નમસ્કાર, મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ કઈ રીતે કોશલ દેશના નગ્નજીત રાજા સાથે ચેલેન્જને પૂરી કરે છે એ મિત્રો આજે આપણે જાણવાના છે. એના માટે જો આ ચેનલ પર નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે આપણી યાત્રામાં વધીએ આગળ કે ભગવાન શ્રી કૃષ્ણ કઈ રીતે વાતચીત કરે છે અને કઈ રીતે ચેલેન્જને પૂરી કરે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ક્ષત્રિય પોતાના ધર્મમાં સ્થિત છે, તેના માટે કંઈ પણ માગવું ઉચિત નથી. ધર્મજ્ઞ વિદ્વાનોએ ક્ષત્રિયની યાચના વૃત્તિની નિંદા કરી છે. તેમ છતાં આપની પાસે મિત્રતાનો, પ્રેમનો સંબંધ રાખવા માટે હું આપની કન્યાની માગણી કરું છું. ત્યારે રાજા નગ્નજીતે કહ્યું કે પ્રભુ, આપ સમસ્ત ગુણોના ધામ છો, એકમાત્ર આશ્રય છો. આપના વક્ષસ્થળ પર ભગવતી લક્ષ્મી નિત્ય નિરંતર નિવાસ કરે છે. કન્યાના માટે આપનાથી શ્રેષ્ઠ વર ભલા કોણ હોઈ શકે? પરંતુ યદુશ્રેષ્ઠ, અમે આ સંબંધમાં એક પ્રતિજ્ઞા કરી છે. કન્યાને માટે કયો વર ઉપયુક્ત છે, તેનું બળ પરાક્રમ કેવું છે વગેરે વાતોની પરીક્ષા લેવા માટે જ આ પ્રતિજ્ઞા કરી છે. વીર શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ, અમારા આ સાત સાંઢ કોઈના વશમાં ન આવનારા અને હજી પલોટાયા વિનાના છે. આ સાંઢોએ ઘણા બધા રાજકુમારોના અંગોને ખંડિત કરીને તેમને હતપ્રભ કરી દીધા છે. શ્રી કૃષ્ણ, જો આમને તમે જ નાથી લો, પોતાને વશ કરી લો, તો લક્ષ્મીપતિ આપ જ મારી કન્યા માટે યોગ્ય વર હશો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા નગ્નજીતની પ્રતિજ્ઞા સાંભળી અને કમર બાંધી અને પોતાના સાત રૂપ બનાવી અને એકી સાથે રમત રમતમાં જ તે સાંઢોને નાથી લીધા. આનાથી સાંઢોનો ગર્વ નાશ પામ્યો અને તેમનું બળ પરાક્રમ પણ વિદાય થઈ ગયું. હવે ભગવાન શ્રી કૃષ્ણ તે સાંઢોને દોરડાથી બાંધી અને એ રીતે ખેંચવા લાગ્યા જેમ રમતું બાળક લાકડાના બળદને ખેંચતું હોય. રાજા નગ્નજીતને ભારે આશ્ચર્ય થયું. તેમણે પ્રસન્ન થઈ ભગવાન શ્રી કૃષ્ણને પોતાની કન્યાનું દાન કરી દીધું અને સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાને અનુરૂપ પત્ની સત્યાનું વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. રાણીઓએ જોયું કે અમારી કન્યાને તેના અત્યંત પ્રિય ભગવાન શ્રી કૃષ્ણ જ પતિ તરીકે પ્રાપ્ત થઈ ગયા છે, તેથી તેમને બહુ આનંદ થયો અને પૂરા નગરમાં મોટો ઉત્સવ થયો. શંખ, ઢોલ, નગારા વાગ્યા, મંગળ ગીતો ગાવા લાગ્યા અને બ્રાહ્મણો આશીર્વાદો આપવા લાગ્યા. નગરના સ્નેહાળ નરનારીઓ શ્રેષ્ઠ સાડી અને અલંકારો પહેરી, શૃંગાર સજી અને સુંદર આભૂષણો સાથે આનંદ વિભોર બની હર્ષ લૂંટવા લાગ્યા. રાજા નગ્નજીતે પુત્રીને દહેજમાં પણ ઘણું બધું આપ્યું. દસ હજાર ગાયો, ત્રણ હજાર દાસીઓ, આ ઉપરાંત નવ હજાર હાથી, નવ લાખ રથ, નવ કરોડ ઘોડા અને નવ અબજ સેવકો પણ દહેજમાં આપ્યા. કોસલ નરેશ રાજા નગ્નજીતે વરકન્યાને રથમાં બેસાડી એક મોટી સેનાની સાથે તેમને વિદાય આપી. તે સમયે પિતાનું હૃદય પુત્રીના પ્રેમથી દ્રવીભૂત થઈ રહ્યું હતું. યાદવોએ અને રાજા નગ્નજીતના સાંઢોએ અનેક રાજાઓના બળ પરાક્રમને ધૂળમાં મિલાવી દીધું હતું. જ્યારે તે રાજાઓએ સમાચાર સાંભળ્યા ત્યારે તેમનાથી ભગવાન શ્રી કૃષ્ણનો આ વિજય સહન ન થયો. તે લોકોએ નગ્નજીતની સત્યાને લઈ અને જતા રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણને ઘેરી લીધા અને ખૂબ વેગપૂર્વક તેમના પર બાણોની વર્ષા કરવા લાગ્યા. ત્યારે પાંડવવીર અર્જુને પોતાના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય કરવા માટે ગાંડીવ ધનુષ ધારણ કરી અને જેમ સિંહ નાના મોટા પશુઓને ખદેડી મૂકે તેમ તે રાજાઓને મારી અને ભગાડી દીધા. ત્યાર પછી યાદવ શિરોમણી દેવકી નંદન ભગવાન શ્રી કૃષ્ણ દહેજની વસ્તુઓ તથા ભગવાન શ્રી કૃષ્ણ સત્યાને લઈ અને દ્વારકામાં પધાર્યા અને ત્યાં રહી અને ગૃહસ્થોચિત વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણના ફોઈ શ્રુતકીર્તિ કઈ કઈ દેશમાં પરણાવ્યા હતા અને તેમની પુત્રીનું નામ ભદ્રા હતું. તેમના ભાઈ સંતર્દન વગેરેએ તેને ભગવાન શ્રી કૃષ્ણને આપી અને તેમણે ભદ્રા સાથે લગ્ન કર્યા. મધ્યપ્રદેશના રાજાની કન્યા હતી લક્ષ્મણા. તે અત્યંત સુલક્ષણોવાળી હતી. જેમ ગરુડે સ્વર્ગમાંથી અમૃતનું હરણ કર્યું હતું તે જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયંવરમાંથી એકલા જઈ અને તેનું હરણ કરી લાવ્યા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણજીની બીજી પણ હજારો પત્નીઓ હતી. તે પરમ સુંદરીઓને તેઓ ભૌમાસુરને મારી અને તેના બંદીગૃહમાંથી છોડાવી અને લાવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે ભૌમાસુરને શા માટે અને કઈ રીતે માર્યો એવો પ્રશ્ન દરેકને થવો ખૂબ જ ઉચિત છે. એના માટે ભૌમાસુરે વરુણનું છત્ર, માતા અદિતિના કુંડળ અને મેરુ પર્વત પર સ્થિત દેવતાઓનું મણિપર્વત નામક સ્થાન છીનવી લીધું હતું. આના કારણે સર્વના રાજા ઇન્દ્ર દ્વારકામાં આવ્યા અને તેના એક એક કરતૂતો ભગવાન શ્રી કૃષ્ણને કહ્યા. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય પત્ની સત્યભામા સાથે ગરુડ પર બેસી ભૌમાસુરની રાજધાનીમાં પ્રાગજ્યોતિષપુરમાં ગયા. આ નગરના રક્ષણ માટે ભૌમાસુરે છ કિલ્લા બનાવ્યા હતા. ગિરિદુર્ગ ચારેય બાજુ પર્વતોની હારમાળા હતી. શસ્ત્રદુર્ગ ચારે બાજુ વિવિધ પ્રકારના શસ્ત્રો લઈ અને સૈનિકો ઊભા હતા. જલદુર્ગ પાણીની ઊંડી જલભરેલી ખાઈઓ હતી. અગ્નિદુર્ગ ચારે તરફ સળગતો અગ્નિ હતો અને પવનદુર્ગ વાયુની ભયંકર ઘુમરીઓ અને ધૂળની ડમરીઓ ઉડતી હતી અને મૂરપાસ દુર્ગ હજારોની સંખ્યામાં મૂર દાનવોના દસ હજાર દ્રઢ પાસની ઝાડ બિછાવેલી હતી. આ રીતે ભૌમાસુરે છ કિલ્લાઓ બનાવ્યા હતા અને દરેક કિલ્લામાં આવા પ્રમાણે વિશેષતાઓ રાખી હતી. અને હવે આવા ભૌમાસુરના છ કિલ્લાઓને કઈ રીતે સહેજમાં જ પાર કરી અને ભૌમાસુરને હરાવી અને ભગવાન શ્રી કૃષ્ણ એક હજાર કન્યાઓને છોડાવે છે, એ વાત મિત્રો આપણે કરશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. ભારત માતાની જય, સનાતન ધર્મની જય.